कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અત્યારે તૈયાર થઈ ગયા છે બધાય અને જવાનું છે એક ફંક્શનમાં. ફંક્શન છે ઓર્થોપેડિક હોસ્પિટલવાળાનું છે, અંકિતભાઈ ઉમરેટિયા, સુદામા ઓર્થોપેડિક હોસ્પિટલ છે. અહીંયા સ્પેશિયલ ઇન્વિટેશન આપ્યું છે. હા, કીધું છે તો બધાયને, પણ બા આવે છે. તમને દઉં આપણે બે, આપણે જઈએ ત્રણેય. કોણને કીધું છે?
કોને કીધું છે? કોને ના પડે છે?
હમ હમ.
કોને મેં કીધું હવાય તારે.
ઓળખાણ થાય ને બે વાર. હાલે.
આમ તો ડૉક્ટરનું છે એટલે હાલે. આવું જ તારે કોણ?
દાદા કે ન્યા અવાય તારે.
હા, તાર.
ઓપનિંગમાં.
મારા દીકરાનો ફોન આવી ગયો છે આજ. કેમ છે બટિયા?
જમવાનું.
આવ્યું છે, કેમ છે તમને?
બસ સારું હો. ક્યાં છો, ઘરે?
હા.
ક્યાં ક્યાં ફરી આવ્યા?
હે?
ક્યાં ક્યાં ફરી આવ્યા?
ઈ નો ગયો.
આઈલ ઓફ વાઇટ ગયા હતા.
હમ. અને હમણાં સેન્ટ્રલ લંડન ક્યારે ગયા હતા?
હા, સેન્ટ્રલ લંડન બાને દાદા ગયા હતા.
હા હા, તું હતો ને? તું નહોતો ગયો?
ઈ ગેમ ઝોનમાં ગયા.
ના, હું સેન્ટ્રલ લંડન નતો ગયો, ના.
તો ક્યાં ગયો હતો?
હું પછી અવધની સાથે બેડમિન્ટન રમવા ગયો હતો.
એવું હતું એમ ને? હમ. અને શું કરે છે બધા?
કાંઈ નહીં, નીચે હું કે તૈયારી ચાલે છે.
બર્થડે પાર્ટી છે ને આદિની.
હા, આમ તો રવિવારે ત્યાં બધા ઓલા ભૂમિ ત્યાં, ગિરીશ અંકલ ત્યાં ગયા છે?
આજે, હા, આજે હોલ હાયર કર્યો છે.
હમ હમ. ઓકે. હાલો, જો હવે ગાડીમાં બે નીકળ્યા અને આમ ગણો ને તો આ ઇન્વિટેશન છે ને ખરેખર એઝ એ ઇન્ફ્લુએન્સર કે વ્લોગર તરીકે આપણું પહેલું ઇન્વિટેશન છે, કારણ કે વિડીયો જોઈને કોઈએ આમ આમંત્રણ દીધું હોય એવું આપણું આ પહેલું. અને આજે વાતાવરણ મસ્ત ઠંડુ થઈ ગયું, વરસાદ આવ્યો ધમ ધોકાર. ખરેખર કાલ જરૂર હતી, કાલ ફામે ગયા હતા.
કાલ તો બહુ મજા આવે. હું મમ્મીને કહું, રાતે આવ્યો હોત ને તો ઘડીક બેહવાની વધારે મજા આવે.
હા, પણ કાલ ગરમીમાં જ હેરાન છે, વરસાદ કાલ નો આવ્યો.
પંખા ચાલુ હતા તોય નીતરતા.
હમ.
કાલ વરસાદ હોત તો થોડીક બેહવાની વધારે મજા આવત. અને ઘડીક તો વીજળીના કડાકા કેવાય છે.
અરે અવાજ.
આજ કેવો ગાયજો.
યાદની જ વાત કરું તો.
અત્યારે અત્યારે જ આગળ 3-4 વાગ્યા ચાલુ છે હતા.
હા. હા, વીજળી એવી દેખાતી હતી કાચમાં હામી.
જે બીતા હશે બહાર જ નહીં નીકળ્યા હોય.
મેં લીધા છે વિડીયો એમ તો એક બે કડાકાનો ઓલો અવાજ થતા હતા ને.
વીજળીના.
હા, એટલે એવું લાગશે ને તાની પછી વિડીયો તમને આમાં મૂકી દે, તમે જોજો કેવા કડાકા છે હતા એ. એનો ફોન આવી ગયો ઓલા બેનનો આગળ.
આવી ગયો.
વરસાદ છે તે કે પાછા આવવાના જ છો ને એમ.
હા.
ના ભાઈ ના, આવશું બધા, નજીકમાં જ છે એટલે ક્યાં ઉપાધિ છે. મને કે કાંઈ વાંધો નહીં, ભલે કે 7 વાગી જાય પણ આવજો ખરા એ કે પાછા.
હા.
ના ના, નીકળી જ છે હમણાં થોડીક વારમાં આવી ગયા.
આ બધાને એવું હોય ને કે વરસાદ છે કદાચ.
અને બીજા ઘણા બધા આવવાના છે. આ વિડીયો બનાવતા ને બ્લોગરો,
હા હા.
એ પેલા કાર્ડ દેવાય ને તે કહેતા હતા પારુલ ને ગુરુ છે એને આપ્યું છે કાર્ડ, ચિંતન કોકરને આપ્યું છે, ઓલા ભાઈ હેતલ સાવલિયા એને આપ્યું છે.
ચિંતન હા. હા.
આને લગભગ દેવા ગયા હતા આપણે જયદીપને.
હાર્દિકને.
જયદીપ.
જયદીપને.
કહેતા હતા કે જયદીપને કે કાર્ડ આપવા જવું છે. હવે આવે ન આવે નક્કી નહીં, કારણ કે લગભગ હતા ઓલા વાડીએ એના ફોટા મૂક્યા હતા ને, વાડીએ હતા એટલે નક્કી નહીં.
વાડીએ છે હો. ફોટા મૂક્યા એટલે જોયા.
જઈએ હવે કોણ કોણ છે, કોણ કોણ મળે છે જોઈએ.
હા,
ચાલો તો પહોંચી ગયો હોસ્પિટલ. પ્રોગ્રામ છે પહેલે માળે, નીચે જવાનું છે છઠ્ઠા માળે હોસ્પિટલ છે ને ત્યાં. એટલે કે પહેલાં એ કે ઉપર આવો પછી કે નીચે જવાનું.
તો આમ તો આપણને અહીંયા ઘણા બધા મળી ગયા છે. આ ભાઈ છે દેરાણી જેઠાણીવાળા હેતલભાઈ. તમને શું કીધું? હા, જીક્સ વસાણી અને ચિંતનભાઈ કોક. તમને તો લોકો બધા ઓળખતા જ હશે, ભાગ્યે જ કોઈક બાકી હશે કે ન ઓળખતો હોય એવું. હા, એ આ હેતલ કુમારને એને બધા ઓળખતા હોય. હા.
પણ હું છે ને અવનીબેન ડોક્ટર, પેલા તમારું નામ બોલું છું. અવનીબેન વઘાસિયા થ્રુ આપણે.
મહેનત કરી હોય એને લેવો પડે તમારે.
હું નામ ડોક્ટર અંકિતભાઈ ઉમરેટિયા.
ઉમરેટિયા.
હા. આમ તો જો મેન
ભૂલી જાય આપણને.
મેન બધાને ભેગા કરવા વાળા અવની બેન છે.
હા, અવનીબેન વઘાસિયા, 100%.
હા. હા, આમ ગણો તો સ્નેહ મિલન આપણું છે, ખાલી ખર્ચો સાહેબનો છે.
હોસ્પિટલના ડોક્ટર સાહેબ અંકિતભાઈ ઉમરેટિયા છે દોસ્તો આપણી સાથે, અને સરસ મજાનો કાર્યક્રમ આજે રાખેલો છે. 100 સર્જરી કરેલી છે સાહેબ, 100+ સર્જરી કરી છે. એનું સરસ મજાનું ગેટ ટુગેધર ફંક્શન રાખેલું છે અને એની અંદર મોટા મોટા ઇન્ફ્લુએન્સર અહીંયા બેઠા છે. દોસ્તો, તમે જોયા જ હશે. જોયા હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ કરજો.
2000 પ્લસ ઓપીડી કર્યું છે.
2000 પ્લસ ઓપીડી, વાહ ભાઈ વાહ! એના માટે સાહેબ માટે છે ને એક તાળી થઈ જાય. હવે બેન, ખૂબ સરસ, thank you very much sir. આવી રીતના તમે આગળ વધો. Thank you very much.
Thank you.
Ready?
Influencer આવ્યા છે ઘણા, તો વહી ગયા આવી આવીને, પણ પેલા તો સંદીપભાઈ, કેમ છો?
છે? બસ મજામાં.
કેમ છો ભાઈ?
પરેશભાઈ Sheladiya.
પરેશભાઈ Sheladiya. તમારું ભાઈ?
રાહુલ
નવાપરા. અને ચેનલ નું નામ? રાહુલ રાહુલ નવાપરા.
રાહુલ નવાપરા.
ભાઈ વાહ. આ ભાઈના ફ્રેન્ડ ફોલોવર જે હોય, જોતા હોય, ફોલો કરજો હો ભાઈ. આપણી પણ ચેનલ છે યુટ્યુબ, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ની અંદર. અને ભાઈ ખોખરભાઈ, આ ક્લિપ કાપી નાખતા નહીં, રહેવા દો. તમારા મિત્રો સુધી હું પહોંચી શકું. હેતલ કુમાર સાવલિયા મારું નામ છે ચેનલ થી, અને મોટા મોટા ઇન્ફ્લુએન્સર
આવશે, આવશે. કેમ છે જીક્સભાઈ?
જય સ્વામિનારાયણ.
પડોશી. જય
અમારા પડોશી છે ખોખર સાહેબ.
અહીંયા જેડી કપલ કોમેડી.
કેમ છે?
બહુ મજા આવે.
ખોખરભાઈ, ઓલા ભાઈને ઓળખો છો? અમારા સાધુભાઈ.
ઈ વિડીયો બનાવે છે?
હા, બનાવે ને. ઓલો એક ફની વિડીયો બનાવ્યો હતો, પીટીના સર, પીટીના સર અને ઇંગ્લિશના ટીચર.
5 મિનિટ પછી આનું કરજો.
જમી ગરવે નીકળ્યા. કાલે પાઉંભાજી દબાવી, આજે પછી પાઉંભાજી દબાવી.
આજે
આ વિપુલભાઈ સ્વીટ આપી એમાં તો. હા, ખાવા પીવા.
ગુલાબજાંબુ હતા.
તો મેં એટલે જરીક જ થોડા ખાલી પુલાવ ખાધા ને થોડીક ભાજી ખાધી. આજ બધા ન ખાધું. પછી કાલે ભાજી વધારે ખવાઈ ગઈ હતી કે નહીં?
કાલ વધારે ખાધું. હમણાં આપણે ખાધું ન હોય ને એટલે પેટ ભારે ભારે લાગે.
કાંઈ નહીં, ઘણા બધા ઇન્ફ્લુએન્સરો વિડીયોવાળા મળ્યા બધા.
વાળા મળ્યા બધા.
હા, અને હવે જઈએ ઘરે. અને આજનો બ્લોગ આમ તો ગિફ્ટ હજી આપી છે, ગિફ્ટ જેવી ઘરે જઈને કેમ હું આપ્યું છે.
હા.
તો બધા એને ગિફ્ટ આપી હતી. શું છે? બધી દાદાની મૂર્તિ છે અને કંકાવટી.
કંકાવટી.
સરસ છે, લ્યો. કંઈ નહીં, બહુ આનંદ કર્યો.
મજા આવી ગઈ.
હા.
વરસાદ આવી ગયો ને મજા આવી ગઈ.
ટાઢોળો થઈ ગયો ને.
હા.
અને આજનો વ્લોગ હવે તો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લો મમ્મી.
અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
ગણપતિ દાદા.
આ ભાઈને
અંકિતભાઈનું
વધારે ને વધારે હાલે હોસ્પિટલ.
વધારે હાલે એવી તમને પ્રાર્થના કરીશું અને હબ બધાને હાજર કરે.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.